દુનિયા હંમેશા ખાનગીઓથી ભરેલી છે જયારે જયારે માણસે કુદરત ને સમજવાની કોશિશ કરી છે ત્યારે ત્યારે માણસોને એવા સવાલનો સામનો કરવો પડ્યો જવાબ અત્યાર સુધી નથી મળ્યો પૃથ્વી પર અનન્ય જીવ રહે છે તેમાં કેટલાક આપણી સામે છે તો કેટલાક અચાનક ગાયબ થઈ ગયા છે જેમ કે એ ક્યારે પણ હતા જ નહીં એમના ગાયબ થવાની કહાની ઇતિહાસથી સંકળાયેલી છે તો ક્યારેક રહસ્યમય લોક કથાની જેમ સાંભળવા મળે છે આજે આપણે દુનિયાના સૌથી રહસ્યમય પ્રાચીન જીવ વિશે જાણીશું જે ક્યારેક આપણી પૃથ્વી પર રાજ કરતા હતા પણ અચાનક તે ગાયબ થઈ ગયા નંબર એક ડોડો બલ્દ ક્યારેક હિંદ મહાસાગર ની વચ્ચે બધા નાનું ટાપુ મોરિસ પર એક અંજાણ્યું પક્ષી એટલું મોટું અને વિશાળ હતું લોકો એને ડોડો બલ્ડ કેતા હતા આ પક્ષી એટલો મોટું અને વિશાળ હતું કે તે ઉડી પણ નતું શકતું એની ચાંચ વળેલી શરીર ગોર મટો અને ચાલ એટલી વિચિત્ર હતી પણ સૌથી મહત્વપૂર્ણ વાત એ હતી કે ડોડો માણસોથી પણ સેજ પણ ડરતો નતો જયારે પણ કોઈ એ માણસ પાસે જતો ત્યારે ગભરાવા કરતા ત્યાં જ ઉભો રહી જતો જાણે તે મિત્ર બનાવવા માંગતો હોય એ જ એની સૌથી મોટી નબળાઈ હતી માનવામાં આવે છે કે ઈસવીસન સોળ ની સદીમાં આજુબાજુ જ્યારે મોરીસન ની શોધ કરી ત્યારે તેમણે બધાથી પેલા ડોડો પક્ષીને જોયા હતા આ નાવિકો માટે આ પક્ષી જાણે સહેલું ભોજનનો ખજાનો હતો આરંભ થી પકડમાં આવી જવા વાળું આ જીવ ધીમે ધીમે માણસ ની ભૂખનો શિકાર બની ગયું ડોડો ની વાર્તા જેટલી પ્રમાણ છે એટલી જ દુખદ છે એ સમયે મોરી સર પર માણસ નતા રહેતા એટલા માટે ડોડો નું કોઈ દુશ્મન પણ નહોતું ડોડો ખુલે આમ જંગલ માં ફરતા હતા ખાતા અને ચિંતા વગર ના જીવન જીવતા તે ખુલે આમ જંગલ માં ફરતા પણ જયારે માણસે ત્યાં પગ મૂક્યો તો ત્યાં બધું જ બદલાઈ ગયું માણસ ની સાથે આવેલા કૂતરા અને ભૂંડ અને વાંદરા ડોડો ના ઈંડા ખાઈ જતા હતા અને માણસ પોતે ડોડો નો શિકાર કરી અને મારી નાખવા લાગ્યા ડોડો એ ક્યારે મુસીબત નો સામનો કરવાનો નહોતું શીખ્યું એટલે ડોડો બચવાની કોશિશ પણ નહોતું થોડા ઈસવીસન માં આ માસુમ જીવ હંમેશા માટે લુપ્ત થઈ ગયા માનવામાં આવે છે કે ઈસવીસન સોળસો એક્યાસી માં છેલ્લી વાર જોવામાં માણસો ને આવવાના સો વર્ષ પછી આ પક્ષી હંમેશા માટે ઇતિહાસ બની ગયું વિચારો એક પક્ષી લાખો વર્ષ થી આ ટાપુ પર જીવતા હતા તે અચાનક થોડા વર્ષો માં આ માટી માં મળી ગયા પણ ડોડો નું ગાયબ થવું આજે પણ રહસ્ય થી ભરેલું છે કેટલાક એવા સવાલો છે કે જેના આજે પણ જવાબ નથી મળ્યા શું સાચે જ માણસે તેનો વિનાશ કરી નાખ્યો હજુ પણ કોઈ પૃથ્વી ના ખૂણા માં જેઓની કોઈ સંખ્યા બચેલી છે વિજ્ઞાન કેટલાક હાડકા અને ઈંડા ના મળ્યા હતા પણ આ જીવ ઇતિહાસ આજે પણ ઊંડો છે ઇતિહાસ માં ડોડો માત્ર એક પક્ષી નહીં પણ માણસ ની અને કુદરત ના કહાની પણ છે આપણા ને સમજાવે છે કે માણસ પોતાની જરૂરત અને ઉત્સાહ લીધે કોઈ પણ જીવ ખતમ કરી શકે છે ડોડો ભલે વિલુપ્ત થઈ ગયું પણ એનું નામ આજે પણ તેજ માસુમીત અને ભોળપણ નો પ્રતિક બની

ઘેટા સસલા અને નાના નાના પ્રાણીઓનો શિકાર કરતો હતો એની સૌથી ખાસ ઓરખાણ હતી એને વાઘ કહેવામાં આવે છે માણસ ની ઊંચાઈ પણ પાછળ નહી રહી જયારે યુરોપિયન લોકો તસ્મનીયન પહોંચ્યા ત્યારે તેઓએ આ જીવ પશુધન માટે ખતરો માની લીધો ખેડૂતોને લાગ્યો કે આ વાઘ તેઓના પાલતુ જીવ ઘેટા મારી નાખશે તેઓએ સરકાર ને કરી અને સરકારે પણ આ તસમનિયન ટાઈગર મારી નાખવા માટે ઇનામ જાહેર કરી નાખ્યું લોકો લાલચમાં આનો શિકાર કરવા લાગ્યા આવતા આવતા આ જીવ એટલા બધા પણ હેરાન થઈ ગયા માનવામાં આવે છે કે ઓગણીસો માં બેઝામીર નામનો છેલ્લો તસમનિયન ટાઇગર તસ્મનિયન ના એક પ્રાણી સંગ્રહાલય બંધીવાન હતો તે કડકતી રાત હતી તેને ગરમ જગ્યા આપવાથી તે બીજા દિવસે સવાર મૃત્યુ પામ્યો હતો અને આવી રીતે તસમનિયન ટાઈગર હંમેશા માટે વિલુપ્ત થઈ ગયા પણ હકીકત નું રહસ્ય આ જીવ વિલુપ્ત થઈ ગયા પછી પણ એની એક ઝલક જોવાની વાત કરી ઓગણીસો એસી અને ઓગણીસો નેવું ના દશકમાં કેટલાક લોકોએ માન્યું કે તેઓએ ધોરાપટાવાળા જીવને જોયું છે કહેવાય છે કે આજે પણ તસ્મનિયન અને ઓસ્ટ્રેલિયામાં લોકો આ રહસ્યમય જીવનો અવાજ સાંભળે છે પણ કોઈ ચોક્કસ પરિણામ બહાર આવ્યા નથી Number three. ગ્રેટ ઓગ એક સમયે ઉત્તર એટલાન્ટિકા મહાસાગરમાં એક ઠંડું ઇક્ટોનિક ઉચ્ચ પ્રદેશ હતો અને બરફના એરિયામાં એક અલગ પ્રકારના પક્ષી જોવા મળતા હતા આ પક્ષી ના તો ઉડી શકતો હતો ના તો જમીન પર દોડી શકતો હતો પણ જ્યારે આ પાણીમાં जातो હતો ત્યારે વીજળીના જેમ તરતો અને ઊડા સુધી જતો અને લોકો ગ્રેટ ઓગ કહેતા હતા દેખાવે પેંગ્વિન જેવું લાગતું હતું પણ પેંગ્વિન થી મોટો અને મજબૂત હતું એની ઊંચાઈ લગભગ ત્રણ ફૂટ જેટલી હતી અને શરીર પર કાળા અને સફેદ સંગમ એને વધુ સુંદર બનાવતું હતું થોડું વિચારીને જોવો તમે બરફના સમુદ્રમાં ફરવા ગયા હોય અને એકદમ તમને કરોડોની સંખ્યામાં આ પક્ષી પાણીની અંદર બરફમાં કૂદતા જોવા મળે છે એમનો અવાજ અને એમની હરકત અને એમનો બેખોફ હોવું સમુદ્રને જીવિત કરી નાખતું હતું ગ્રેટ ઓફ માણસથી ડરતા ન હતા તે પોતાના ઈંડા ખુલ્લા પથ્થર ઉપર મૂકતા હતા અને તેની આજુબાજુ ફરતા હતા પણ આજ એની માસુમિયત એના માટે જીવલેણ સાબિત થઈ ઈસવીસન થી સત્તર સુધીમાં યુરોપ અને અમેરિકા ત્યારે તેમણે ગ્રેટ ઓક ને જોયા ત્યારે એમનામાં માણસો ને બે વસ્તુ દેખાઈ ખોરાક અને વ્યવસાય ની તક આ પક્ષી નું માસ ખુબ જ મૂલ્યવાન હતું અને એનું તેલ નાવ માં બર્તન તરીકે કામ કરતું હતું અને એના પીછાની ખુબ જ માંગ હતી જેનો મતલબ ગોદડા અને કપડા બનાવવા માં થતો હતો ધીમે ધીમે એને લોકો પકડીને મારવા લાગ્યા કેમ કે ગ્રેટ ઓક ઉડી શકતું ન હતું એટલા માટે એને પકડવું ખુબ સહેલું હતું લોકો હજારો ની સંખ્યા માં એને મારી નાખતા કેટલીક જગ્યા એ નાવ ના નાખીને એને વિનાશ કરી નાખ્યું એટલું જ નહીં પણ તેના ઈંડા ને પણ છીનવી લીધા એક એક ઈંડું કેટલાક પરિવાર પેટ ભરી શકતું હતું પરિણામ સ્વરૂપે ગેટ ધીમે ધીમે તેની પ્રજાતિ ઘટવા લાગી અને સાથે દુખદ અને રહસ્યમય ઘટના અઢારસો માં બની આઇસલેન્ડના પાસે એક નાના ટાપુ પર પહેલી વાર ગ્રેટ ઓક ને જોવામાં આવ્યા હતા એમ કહેવાય છે કે કેટલાક શિકારીઓ એમને પકડીને લઈ ગયા અને તેમનો એક ઈંડું તોડી નાખવામાં આવ્યું એ સમય પછી આ પક્ષી ધરતી પરથી હંમેશા માટે ગાયબ થઈ ગયું વિચારો એક પ્રજાતિ સમુદ્રમાં લાખો વર્ષ સુધી જીવતી હતી એ માણસની લાલચાઈનો શિકાર બની ગઈ થોડા જ ઈસવીસનમાં એ ખતમ થઈ ગઈ પણ ગ્રેટ ઓક ગાયબ થયા પછી પણ તેઓની રહસ્યમય વાર્તાઓનો અંત નથી થતો કેટલાક નાવિકો કહ્યું છે કે ઈસવીસન ઓગણીસ ના અંતમાં માં સમુદ્ર માં તરતા જોયા છે આજે પણ કેટલાક સમુદ્રની ની કથાઓ વર્ણન કરવામાં આવે છે કેટલાક બરફ ના ટાપુ માં આમની કોઈ નાની વસ્તી બચેલી હશે પણ કોઈ સાચા પુરાવા બહાર નથી આવ્યા આજે પણ તેના હાડકા અને ઈંડા અવશેષો આ વાતનો પુરાવો છે કે ક્યારેક ધરતી પર અદ્ભુત જીવો રહેતા હતા

ધરતી પર લગભગ બે કરોડ વર્ષ પહેલા હતી અને લગભગ છવ્વીસ લાખ વર્ષ પહેલા એકદમ ગાયબ થઈ ગઈ વૈજ્ઞાનિકો કે આટલી મોટી સારક દેખાતી કેવી હશે એના જબડા એટલા મોટા હતા કે એક નાની ફોર વ્હીલ આરામ થી સમાય સકતી હતી તેના દાંત માણસ હાથ બરાબર આજે પણ સમુદ્ર ની રેતી માં જોવા મળે છે મેઘા સારા નો શિકાર કરવાની પદ્ધતિ પણ રહસ્યમય અને ખતરનાક છે આ મોટી મોટી વેલ મછલીઓનો પણ શિકાર કરતી હતી પોતાના વિશાલ અને મોટા જબડા નાખતી હતી કલ્પના કરો કે વેલ જેવી મોટી અને વિશાળ માછલી આના સામે નાની લાગતી હતી સવાલ એ છે કે આટલી મોટી સાર એકદમ ગાયબ કેવી રીતે થઈ ગઈ વૈજ્ઞાનિકો પાસે આના કેટલાક કારણો છે કહેવામાં આવે છે કે જલવાયુ પરિવર્તન અને બરફીલા યુગની શરૂઆતમાં સમુદ્રનું તાપમાન બદલી નાખ્યું હતું એટલે કે એનો શિકાર મોટી માછલીઓ અને વેલ ઓછી થવા લાગી ધીમે ધીમે ખાવાની કમી થવા લાગી અને મેઘાની સંખ્યા ઘટવા લાગી એ પૃથ્વી વિનાશ પામી ગઈ પણ શરૂ થાય છે સાચું રહસ્ય કેટલાક લોકો માને છે કે મેઘા બધી રીતે વિનાશ નથી થઈ આજે પણ ક્યારેક ક્યારેક સમુદ્ર આવા વિશાળ અને મોટા પડછાયા જોવા મળે છે એની ઓળખાણ નહીં થઈ શકતી નાવિકોએ અને માછીમારો કેટલી વાર દાવો કર્યો છે કે એ તેમણે એટલી મોટી માછલી જોઈ છે આધુનિક સાર્થ મોટી અને વિશાળ હતી બે હાજર તેર માં જાપાન ની પાસે વૈજ્ઞાનિકો એ ઊંડા પાણીમાં લાગેલા કેમેરા થી એક એવી પડછાય જોઈ કે સામાન્ય સારક ના આકાર થી ઇન્ટરનેટ પર તમને કેટલાક અને ફોટા વાયરલ થયા છે આમાંથી વિડીયો અને ફોટા નકલી જાહેર કરવામાં આવ્યા છે આ શક હજુ પણ લોકો ના મનમાં રહે છે કે પૃથ્વીના ઊંડાણ માં આજે પણ મેઘા જીવિત નથી વિચારો આપણા મહાસાગર નો એસી ટકા ભાગ આજે પણ અંજાણ્યું છે જાણે કે સમુદ્ર ની અંદર શું છુપાય છે નંબર ચાર ક્વાંગા માં એક જીબ્રાની જેમ પ્રજાતિ હતી પણ તેનો રંગ અને પેટર્ન માણસ વિચારમાં પડી જતા હતા આ જીબ્રા છે કે ઘોડો એ કોઈ નતું જાણી શકતું ઈસવીસન ઓગણીસ ની સદી જયારે યુરોપિયન નિવાસી આફ્રિકા પહોંચ્યા ત્યારે તેમણે ક્વાંગા ને ખોટા ઝૂંડ જોયા આ જીવ દક્ષિણ આફ્રિકાના ઘાસ ના મેદાન

ંગા ને જોવામાં આવ્યો હતો બાર ઓગસ્ટ ઓગણીસો ત્યાસી માં એક પ્રાણી સંગ્રહાલયમાં છેલ્લી વાર છેલ્લા ક્વાંગા ની મૃત્યુ થઈ હતી એ સમય પછી આ પ્રજાતિ હંમેશા માટે ઇતિહાસ બની ગયું ક્વાંગા ની રહસ્યમય કથા અહિયાં પૂરી થતી નથી કેટલાક આફ્રિકાના લોકોનું માનવું છે કે દૂર જંગલો માં ઊંડા ખૂણામાં નાની પ્રજાતિ છુપાયેલી છે કેટલાક યાત્રીઓ એસ ની સદી માં આને જોવાનો દાવો કર્યો છે ક્વાંગા જેવા દેખાય છે પણ કોઈ મુખ્ય પુરાવા સામે આવ્યા નથી આધુનિક વિજ્ઞાન ને આ રહસ્ય ને જીવિત રાખ્યું ઓગણીસો એસી ના દોંગા પ્રોજેક્ટ નામ અભિયા રાવવામાં આવ પણ હકીકત માં ક્વાંગા નથી ક્વાંગા જેવી છબીઓ જરૂર આપતી હતી વિચારો કે એવા જીવ જે માણસ ની કારણે ખતમ થઈ ગયા વિજ્ઞાનિકો પ્રયોગ થી પાછા આવવાની કોશિશ કરી રહ્યું છે નંબર પાંચ Редактор મોવા બડ ન્યુઝીલેન્ડના જંગલોમાં આજે પણ જાવ તો તમને બસ પક્ષીઓનો મીઠો અને મધુર અવાજ સાંભળવા મળશે પણ સદીઓ પેલા એ જ જંગલમાં ધરતી ધ્રુજી ઉઠી હતી જ્યારે એક વિશાળ પક્ષીએ પગ મૂક્યો હતો તેની હાઈટ એટલી વિશાળ હતી કે એ પક્ષી એક માણસ કરતા પણ મોટું લાગતું હતું આ હતો મોવા બડ ધરતીના સૌથી મોટા અને ઉડવા વાળું પક્ષીઓમાંથી એક હતું મોવા પક્ષી ઉડી ન શકતું પણ તેનો આકાર અને તાકાત કોઈ પણ માણસને હેરાન કરી નાખતું હતું મોવા બડની લંબાઈ

શિકાર કરવાનો શરૂ કરી દીધો એમના માટે આ વિશાળ પક્ષી ખાવા માટે સૌથી મોટું સંશોધન હતું એક મુવા બી મૃત્યુ આદિ ખવડાવી શકતું હતું વધારે મુવાના હાડકા શસ્ત્ર અને ઘરેણા બનાવવામાં ઉપયોગ થતો હતો ધીમે ધીમે મુવાની સંખ્યા ઘટવા લાગી માણસોએ તેમનો શિકાર કરવાથી અને જંગલ માં આગ લાગવાથી આગ ના કારણે એમના રહેઠાણ ઓછા થવા લાગ્યા માનવામાં આવે છે કે માણસો આવ્યા પછી સો વર્ષ ની અંદર લગભગ ચૌદસો ઈસવીસન હંમેશા માટે ગાયબ પણ અસલ રહસ્ય આના પછી શરૂ થાય છે કેટલાક યાત્રાળુ એ દાવો કર્યો છે કે તેઓ અઢાર થી ઓગણીસ પક્ષીઓ ફરતા હતા માવરી કથાઓ પણ તેનું વર્ણન થયું છે આજે પણ ઊંડી જાડીઓ રહે છે નંબર છ યુનિક કોર્ન વિચાર કરો કે તમે ઘનઘોર જંગલમાં જંગલ માં જગ્યા પર ચાલી રહ્યા છો પવન એક અલગ ઠંડક હોય અને વૃક્ષો આવતા ચંદ્ર અજવાળા તમને રહસ્યમય અનુભવ કરાવે અચાનક તમને અવાજ સંભળાય અને તમે ધ્યાન થી જુઓ એક સફેદ ઘોડો પ્રગટ થાય તેના કપાર પર એક લાંબુ ચમકદાર સીમ છે તેની ચાલ જાણે એક ભવ્ય જીવ જેવી છે અને તેની આંખો માં નિર્દોષતાની સાથે સાથે છુપાયેલી છે છે આજ યુનિકોર્ન એક એવો જીવ કે તેનો અસ્તિત્વ આજે પણ ચર્ચા કરવામાં આવે છે યુનિકોર્ન ની વાત દુનિયાની કેટલીક સભ્યતા અને સંસ્કૃતિઓ માં જોવા મળે છે યુરોપ ની મધ્ય યુગ ના કથાઓ થી લઈને ભારત અને ચીન ની પ્રાચીન વાર્તાઓ સુધી આ રહસ્યમય જીવ દરેક જગ્યાએ તેમની છબી છોડેલી છે અને ક્યારેક જાદુ ઘોડા ના રૂપે દેખવામાં આવે છે તેના કપાળ પર એક સિંગ જોવા મળે છે કહેવાય છે કે આ સિંગ સુંદર સાથે સાથે ચમત્કારિક શક્તિ ભરેલા હોતા હતા માનવામાં આવતું હતું કે તે જાહેર પણ નિષ્ક્રિય કરી શકતો હતો બીમારીને પણ સારી કરી શકતો હતો ઘણા ફિલોસોફરો અને પ્રાચીનીઓ યુનિકોર્ન ને જોવાનો દાવો કર્યો હતો પ્રાચીન ગ્રીટ ઇતિહાસકાર હેરોડોટર અને અસસ્તુ એમણે પણ તેમનું વર્ણન લખ્યું છે ચીન માં અને પવિત્ર જીવિલ નામે ઓળખાય છે જેને શાંતિ અને નું પ્રતીક માનવામાં આવે છે ભારત પણ હડપ્પા સભ્યતા એક સિંગ વાળા જીવ છબી જોવા મળી હતી જેને કેટલાક લોકો યુનિકોન સવાલ એ છે કે શું યુનિકોન સાચે હતો કે વિચારો અને કથા ભાગ છે વૈજ્ઞાનિકો નું માનવું છે કે યુનિકોન ની વાર્તાઓ વાસ્તવિક જીવ ના પ્રેરિત હોય શકે છે જેમ કે ભારતના ગેંડા જેમના એક સિંગ હોય છે આ જીવ લગભગ ચાલીસ હજાર વર્ષ

બસ માણસના કલ્પના નો જીવ નથી પણ માણસના સપના અને ઉમીદ ચમત્કાર નો પ્રતિક બની ગયું છે થેન્ક્સ ફોર વોચિંગ અમારો વિડીયો સારો લાગ્યો તો લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ બીજા નવા વિડીયો જોવા માટે કોમેન્ટ પણ એક કરી દેજો